ડાભી સરકારી ઉચ્ચ માધ્યમિક શાળાના આખરે ત્રીજા દિવસે ખુલ્યા તાળા. સુઈગામના ડાભી ગામે ઉચ્ચતર માધ્યમિક શાળામાં વાલીઓની માંગ આખરે સ્વીકારાઈ. સતત છેલ્લા 3 દિવસથી વાલીઓ શિક્ષકોની ઘટને લઈ તેમજ સીસીટીવી કેમેરા સહિતની અનેક માંગો તંત્ર દ્વારા સ્વીકારવામાં આવતા આખરે ત્રીજા દિવસની સાંજે શાળાના તાળા ખુલ્યા. વાલીઓની માંગ આખરે જવાબદાર તંત્રે સ્વીકારવામાં આવી અને શાળા ફરી રાબેતા મુજબ શરૂ કરવામાં આવી હતી. જેમાં શાળાના બીજા પ્રશ્નો જેમ કે પાણી તેમજ સીસીટીવી કેમેરા તથા દૂરથી આવતા વિદ્યાર્થીઓને બસ તેમજ અન્ય પ્રશ્નો ઉકેલવા આશ્વાસન આપ્યું હતું.
અહીંયા 3 દિવસથી ગામ લોકોને શિક્ષકનો પ્રશ્ન હતો એ બેઠા હતા અને એના માટે કરીને અમે અમારા ધારાસભ્ય શ્રી સ્વરૂપજી અને પાર્ટીના દ્વારા આનું સોલ્યુશન લાવી દીધું છે કે શિક્ષક તમને મળી જશે.
એ લોકોની બીજી પણ ભૌતિક સુવિધાઓની માંગ હતી.
હા, પણ એ પણ કહી દીધું છે કે એની વ્યવસ્થા થઈ જશે સરકારશ્રી.
જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી બનાસકાંઠાના જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીના પ્રતિનિધિ તરીકે આજરોજ ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ડાભી મુકામે જે વાલીઓ દ્વારા ધરણો અને અચોક્કસ મુદતની હડતાલનો જે પ્રશ્ન હતો એના અનુસંધાને આવવાનું થયું. વાલીઓના અને ગ્રામ લોકોના જે કંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નો સત્વરે સાંભળવામાં આવ્યા અને સુખદ સમાધાન થયેલ છે અને એમની જે કંઈ માગો હતી એ માગો જેમ બને એમ નજીકના જ ભવિષ્યમાં એનું સોલ્યુશન થઈ જશે એવું જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લાની વડી કચેરી મારફતે અમે એમને ખાતરી આપીએ છીએ. અને આજરોજ ગામ લોકો અને વાલીઓના સુખદ એમના જે સમાધાનનો જે બેજ ઉપર આવી અને એ લોકોના જે કંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નોને વાચા આપી છે, પ્રશ્નો અમે સાંભળ્યા છે, એનું ચોક્કસ સુખદ સમાધાન થયેલ છે. અને શાળાની અંદર જે તાળા મારેલા હતા એ તાળા ખોલી અને બાળકોનું જે શિક્ષણ કાર્ય જે છે એના ઉપર કોઈપણ પ્રકારની અસર ન થાય એ દિશામાં સતત પ્રયત્ન કરી અને આજરોજ શાળાના તાળા ખોલી અને શિક્ષણ કાર્ય ફરીથી ધમધમતું કરવાનો જે નિર્ણય ગામ લોકો વાલીઓ લીધો છે એ બદલ સમગ્ર ગામ લોકો અને વાલીઓનો હું આભારી છું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વતી. અને સુખ સમાધાન થયેલ છે અને આજરોજ શાળા રાબેતા મુજબ શરૂ થઈ ગયેલ છે.
આપનું નામ?
મારું નામ જીડી ગાડિયા, ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 2, શિક્ષણ અધિકારીની કચેરી, બનાસકાંઠા, પાલનપુર.
અહેવાલ લતીફ ખાન મલેક, Sabandh Bharat news, suigam.